નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા શહેરમાં વોરાવાડમાં આવેલ પે સેન્ટર શાળા બે નંબર ખાતે ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વન વિભાગ અને પ્રકૃતિ નેચર ક્લબ રાજુલા કોડીનારના સંયુક્ત ઉપક્રમે વિશ્વ ચકલી દિવસ વીસ માર્ચના અનુસંધાને આજરોજ સી પે સેન્ટર શાળા બે નંબર ખાતે ચકલી બચાવો અભિયાન અંતર્ગત વિનામૂલ્યે ચકલી માળાના વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રકૃતિ નેચર ક્લબ પ્રમુખ પંકજભાઈ મેર, ઉપપ્રમુખ સુરેશભાઈ સોની, કોડીનારથી પ્રમુખ શ્રી દિનેશભાઈ ગોસ્વામી, ઉપપ્રમુખ જિજ્ઞેશભાઈ ગોહિલ સહિતના અગ્રણીઓ, શાળાના આચાર્ય સહિત સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. ચકલી બચાવો અભિયાન અંતર્ગત લોકોને અવગત કરીને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને કાર્યક્રમના અંતે શાળાના બાળકોને ચકલી માળા વિતરણ કરવામાં આવ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.
વીસ માર્ચ વિશ્વ ચકલી દિવસ અનુસંધાને આજરોજ રાજુલા ખાતે પ્રકૃતિ નેચર ક્લબ રાજુલાના મેમ્બરો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. પે સેન્ટર શાળા બેની અંદર રાજુલાની અંદર આ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી, જેના સંદર્ભમાં બાળકોને માળા, ચકલીના માળાના વિતરણ કરવામાં આવ્યા. તેમજ જે અલગ અલગ મહાનુભાવોને જે ઉપસ્થિત રહ્યા હતા, જેની અંદર ખાસ કરીને પીજીવીસીએલના અધિકારીશ્રીઓ હતા, પોલીસ સ્ટાફ હતા, એના અધિકારીશ્રીઓ હતા અને સેવાભાવી સંસ્થાઓમાંથી પણ ઉપસ્થિત રહી અને લોકોએ આજના દિવસે આ ઉજવણી કરવામાં આવી. અહીંયા રાજુલા પ્રકૃતિ નેચર ક્લબના પ્રમુખ શ્રી પંકજભાઈ મેર અને સોની ભાઈ છે, એ બંને ઉપપ્રમુખ બંને હાજર હતા અને આખા કાર્યક્રમને સારી રીતે ઉજવવામાં આવ્યો.